મમ્મી હું તમને હતી ને તમે તમારા દીકરાને બહુ બગાડ્યા બહુ બગાડ્યા એટલા માથે ને કે તમે વાત ન પૂછો હા હું કેટલું ખાવા પીવામાં ધ્યાન રાખું ધ્યાન રાખું તો એનું પેટ જ જાય પણ ને હું કે ગઈ હોય એટલે તમે હારું હારું બનાવીને માં દીકરો બે ખાઈ લો કા જાય હોય તો તમે તમારા છોકરાની સાઈડ લેતા હોય આ સિયારામાં તમારા છોકરાએ હું કઈ રહી તમને ખબર છે કઈ હું કરી નાખું ઓફિસ થી ઘેર જાય ઘેર થી ઓફિસ ઓફિસ ઘેર થી ઓફિસ હરામ 10 ડગલાયે એમ નેમ કસરત કરવાના આઈલા બોય તો તમારા છોકરાયે શિયાળા માં માં હલવા ખબર છે મને કંઈ વાંધો નથી હું તો થઈને ક મારે શું છે બાકી ભલે ન ખાઈને પડ્યા રહે આજે તો કંઈ ખાધું નત એટલે પેટ ન એટલે નીકળી ફાઈન બહાર નીકળી જાય वा না री তিমাই में পি ফাতিলে দरी তে লেवा বল। মা থ জ উ খরা খ খराবে ক উपन মা ক हुरा क्या हु ত वान पछ। हमর उने उঠে নাই মা মাুকা মুকি ক খুदিয়ে उঠ তেম্ ন। વીંટી ના થોડા સે મોટા થઈ ગયા ખબર ન પડે કે આપડા હાટુ કે ઊઠી જવાય ને જો ભૂલે સુ કે વેલા ઊઠી જાય ને તો ને રેડી એમ કરી કરી ને મે 15 દી માં તમને ખબર છે આ શું સોનાલ તે હવાર હવાર મે મારું ઉપાડ્યું કથા ઉપાડે જ નેતી તમારી તબિયત તો જો તમે જીરી મે કીધું આને મે 15 દી હાલવા તો મોકલા પણ એનું પેટ ફૂલતું જ કા જાય અંદર ભી આઈ લાવો ફરક પડવો જોઈએ ને મે નોટિસ કર્યું મે કીધું આનો પેટ ઓછું થવાને બદલે હા સોનાલટી ધીરે આલી ને જૂસ ને સૂપ ને વેસે ને દૂધીનું જૂસ ને કાઢે હે બાજુ આલી ને ગયા તો હું પાછળ પાછળ ગઈ હું તો ખુશ થઈ ગઈ મેં કીધું સારું લે હાલવા તો જાય પણ ભેગા હું સૂપ ને હું ને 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 મને તો એવી ખીસ સડી ગઈ ને મને એમ થયું કે હમણા જઈને રંગે હાથ પકડી લઉં વરી એમ કે જોવા તો દે આગળ આગળ કરે હું હે એટલે હું કઈ બોલી નઈ ને પાછળ પાછળ સાની મુની ગઈ কামন খায় নে গাডেন মা পুগিয়ে মনে এমত্য়ে থোরিক ঵ারাই শেয়ে আলে হোয়ে পেলোস বাকরো আয়ে আয়ে পেলোস বাকরো আয়ে ম� નયા ઘેર હા પાસા ઇમામીજી પાસા ઘેર આવતા ને વર્તા પાસી એક પૌઆની પ્લેટ ડાબી લીધી બોલો આ ઘેર તો હું નાસ્તો કેમ છે ને કરીને નો દેતી હોય કસરત કરવા જાય ને બટેટા ને ને એવા ખાય બોલો તો દૂર રહ્યું હવે લઉં તમે છોકરાની સાઈડ સોનલ બસ અમે બસ કર્યું થાકી જાય બોલી બોલીને હું કઈ નઈ થાકું આ તો તમારા મમ્મીજી હોય તો પાસો એમ કે ઘેર જઈને મમ્મીને કહેતી નઈ કે મે આ ખાધું તો ના ખાધું તો નક મમ્મી બોલો ને મારે કોઈક વસ્તુ ના જો 500 રૂપિયા દીધા તો તો દુકાનમાં સીધા થઈ જાય બોલો દુકાનમાં હું પસંદ કરું કોઈક વસ્તુ ને ભાવ કે ને પછી પૈસા લેવા જાઉં તો તો સાહેબ હોય જ નઈ અંદર દુકાનમાં મારે કે ગોતવા બેહવા એમને તમને કઈ ના ભૂલે શું કે હવે તમે મારું નામ નો લેતા તમે દીકરાને સમજાઈ જો કહી દઉં આ તો કરે કોક ને ભરે કોક એવું થાય લે એ હારું બંધ થઈ જા બસ હવે હું એને ખાવા પીવામાં હવે ખબર એની માનતો નથી ને કઈ કોઈનું હવે હવાની હાજેને ખાલી ખીચડી જ દેવાની કઈ ન જ દેવું મમ્મી કઈ ખીચડી ભાવતી અહે રોજ રોજ બે ટાઈમ તબિયત બે રાખવી હોય ને તો બધુંય ખાવું પડે આ સોનલ કે હાસી વાત છે મેજ બગાડ્યો તને હા આલ સાનો મું ના માઈ કસરત કરવામાં આ સોના લે તો કોઈ કઈ દે ને હા નઈ તો સાપલી ન્યા કે કેવાનું જરૂર હતી ને মা মারি উপালা লে কর পা মান মা কা দি ન মাই লে খবার, খ খোপা ক খ ন দ, তা মা ঞজ নিগ পা ন জু কর করে বি খব খবার পরে নেত।